સીતારામ દાયરાની એ હે બધા મજામાં ને મીંદડી આકણી આગળમાંથી આવીને ખડ ખાય તે ઓલા હે ને લેલાડા એ રાડો રાડ થયા ને મારે એવું વાહિંદા નાખવા ભેહોને નાખવું જવતા પડી હતી. આમાં બધામાં બરું જ છે, બરું હમણાં ચડે ને તે જાડો જાડો જવા બધું અહીં કાઢી નાખે. એટલે ગમાણીમાં પડ્યો, ગમાણીમાં પડ્યો, આ બધું હેઠું પડ્યું. પેલા હું અહીંયા એક ગમાણીમાં નાખી દે મગોટું ને બધી અહીંયા ખાવા આવીએ ને એટલે બે ગમાણીનું પેલા બરું છે ને એ ઉકળામાં નાખી નાખી દે. તો કામ ગમાણી ખાઈ ભરાઈ જાય, એક તો અડધી અડધી તો ભરાઈ ગયેલ છે. પોદરા તો બહુ નથી મહિર્યા પણ બરું છે ને એ બધું નાખવાનું હે. ને આ જવો તો એટલે મીંદડી ખડ ખાય હતી, રાડો રાડી. જો આવું હે બધું. અમારે તુરદાર સોંપતા હતા ને એ મોટા ખેતરમાં તો સોંપાઈ ગઈ ને આમાં હે સોંપવાની. આમાં થોડુંક નેદવાનું બાકી રહી ગયું ને સોંપવાની હે. ને બાકી તો ભાગ્યા જે બે ખેતરમાં ભાગ્યા રાખ્યા ને એમાં બાકી હે તે તો એવી સોંપેલી છે. અમારે ત્યાંથી ત્રણ બીજા માણસો આવતા, નેદવાનું હાલતું, ફુવારા હાલતા ને તુરદારી સોંપાતી. ફુવારા એવા જ મોટા ખેતરમાં લગભગ ફરે જાય. તો એ પછી આ ઈણા ખેતરમાં એ ત્રણ જણા હે એ તો એ સોંપેલી હે, એ તો મજૂર કામ કે અમે કહેતા ત્રણ બીજા આવતા મેરાથી તે વેલેરું બધું થઈ જાય. ને નેદાયું તો કામ મગ ને ઉગ્યા હતા ને તે નેદે ઠાવકો તો હે મૂરું નહોતું, એ બધું કંઈ મર્યું નહોતું. એ તો ઉપાડવું જ પડે ને એ તો પાછું લાગી જાય, હાથીમાં આવે જાય તોય પણ. તો એવા આ ખેતરમાં હે તુરદાર સોંપવાની ને થોડુંક છે નેદવાનું. ત્યાં તો એવી ત્રણ જણા જ આવીએ. ને મી ભાણવે ડ્રેસ હિવરાવવા નાખ્યા હતા ને એ બધા આવે ગયા. એ પછી નવા નવા નીકળે પહેરવાના. ભેગા થઈ ગયા હતા પાંચ આડાવરા આડાવરા. આ ગામમાંથી મેં મધુભાઈ પાસેથી મગાવ્યા હતા, ભાણીવરથી લીધા હતા. તે પાંચ હિવરાવાના હતા. તેમાંથી એક કોટનનો હોય તમે કીધું કે આવે ગયા આવે ગયા જઈએ ને તો ના મેં કીધું પહેરી કોટનનો તો આડે ધડ મણી બહુ નથી મજા આવતી કોટનનો પહેરવાની. ને પાછો પીરો કલર હે ને તો મેં કીધું વાહિંદામાં સાણના દાગા થાય ને તો ઘડીક મજા આવી નહીં એના દાગા. એવા હાટું હમણાં તો વાહિંદામાં તો હું આવા રાતા પીરા જ પહેરા, તે દાગા એ બહુ ન જાય તો દેખાય નહીં. ને સુમાહામાં જોઈ વાહિંદા નાખવાના તો યારે ઉનાળે તો કંઈ હોય નહીં.
હાલો નાખે દા, પછી વાહિંદા નાખે દા. તો અટાણમાં બદામની જોવે, બદામ થઈ તાર ઉપારા મોટા મોટા.
મસ્ત થઈ ગયા જો લી. જો આણી ટ્રાન્સફર કરવાનું હોય, આણી કરવાનું હોય, આ બે ની કરી દેવાના હે.
હમ
આ બધાને આજે વધવા દેવાના હે.
હમ
કોથળીમાં આણી ટ્રાન્સફર કરી દેવાના હે.
એટલે કારી કોથળીઓ તમે એક દી લઈ?
હા, અહીં લઈ આવ્યો એક દી ચડે ગયો ને તે હું લેતો આવ્યો.
હા,
આણો એવું કામ થાય, આ જરા કંઈક બગડ્યું તો અહીંયા કમરું તો આવ્યું, નીકળે જાય તો નીકળે જાય, નકો.
હા હા. પછી આણી ક્યાં વાવવા? આપણે જ્યાં પાણી ન લાગે ના વાવવા ને
હમ પાણી ન લાગે ત્યાં ઊંસા ઓલ્યા કરે, ટબા કરે.
ઢબા કરે.
અને હજે તો મોટા થવા દેવા બે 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 ત્રણ ફૂટ જેટલા, પછી વાવવા.
હા, પછી વાવવા.
આ સૌથી સહેલું વાવલ છે.
હા, એમાંથી નીકળીએ.
હમ એ નીકળે, એ વધવાનું, એ અંદર પેલા વધે ઊંડું, પછી નીકળે બહાર.
હા હા, પાડો નીકળે જાય. આ બધી આણીઓ પાડો છે ને ધરીએ ધરીએ
હા, એ દોરિયું પાડું હોય એની હોય ચારીએ.
આ બધી આણીઓ પાડવો.
હા, હેઠે અહીંયા ચારીએ.
હમ
આમાં મલક છે જો,
હમ એટલે હું કાજુ થાય, કાજુ કાજુનું ઝાડવું તો આપણે જોઈએ, પણ આ બદામ કી થતા અહીં?
જો હેઠે છે. હા, બદામ એ આપણી આ ઓલી બદામ કઈ કેવી રીતે થાય એવી જ રીતે આ એમ થાય, આને અંદરથી જ નીકળે.
બદામનું ઝાડવું મીને જ. હા, અંદરથી નીકળે અંદર.
હા,
હા, એટલે બદામના ઠરિયામાંથી બદામનો બી નીકળે.
ઠરિયામાંથી ક્યાંય બદામનું બી નીકળે, એના જ્યાં એ અંદરથી જ નીકળે.
હા, એવી જ બદામ જ થઈ.
હા, એવી જ થાય, માથે કાપાવાળી
હા હા, નકર કાજુનું તો એવડું થાય એટલે પછી હેઠ છે ને કાજુ હોય.
હેઠ કાજુ થાય. હા, એ ન થાય આમાં.
ઠીક. હાલો, મારે ફરી વારવાનું હોય તો ફરી વાર નાખા. આગળમાં તો કંઈ ન હોય ને. જો અમે છે ને આ લબાસો કાઢ્યો કાલે, આ અંદર ખૂણામાં હતો ને નાથી એની એક સ્ટોરી છે કેવા હાટું કાઢ્યો, એ જ રીતે તમને શોર્ટમાં કહેતા. જેદુ ફૂલ મેં હું તો ને ફૂલ મેં તો નહીં, પણ વાવણીનો જે મેં થયો ને તે દુ ખબર નહીં ક્યાંથી હું ક્યાંથી ગીરે ગઈ. હું ઓલી ગમને ડેલેથી જ્યાં મગોટું ભરવા આવીને મેં આવતો હતો, મારે ચટચટ ભીહુંને નાખવું હતું, તો ત્યાં ના એક હરફ બેઠો હતો ને મગોટાને માથે અમારો ફારિયાને બધા પડ્યા હોય ને ના એ તો દોઢક મહિનો થઈ ગયો. તો પછી તો આ બધા મેં જો ગીરે ગયો હતો આ બાસકામાં આગળમાં. તો હમણાં તો પછી અમે તો જાતા એમાં બધું ગોતતા ને હું મગોટું ભરવા ગમ જાતી, ત્યાંથી કંઈ બધો માલા જ પડ્યો હોય ત્યાંથી કંઈ લેવું દેવું હોય તો જઈએ ને ઘઉં આમાં બેરલમાં પડ્યા ઘઉં કાઢ્યા હતા, તે દોઢક મહિનો થઈ ગયો. ને પછી જ્યાં કાલે જઈને પપ્પા આ ખૂણામાં કંઈક લેવા આવ્યા ને, ના આ બધો લો આ બધું જે હોય ને એ બધા ઊભું હોય ને પડ્યું હોય કોદારીયું ને પાવડા ને એવું બધું. તો ના એ જ હરફ દોઢ મહિના પછી ક્યાં ઘૂંસણું વારે જ બેઠો હતો એ.
તો દોઢ મહિના સુધી એમાં ને એમાં રહ્યો, પણ કોઈ દી કોઈ દીઠો નહોતો, કાયમ ન કંઈ એમાં તો જાય. તો એવા હાટો છે ને આ બધો માલ એટલે હરપને કાઢવા બહાર કાઢ્યો હતો, એ પછી આ બધાને ગોઠવવો મેડિકલમાં. તો એવા હાટો આ બધો માલ આ કાઢેલી હે ભાઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરાને લહણ ફોલવા માંડ્યા વરે હિયાક બકાલું ગોતવા ગઈ હતી, પણ ભીંડા થોડાક ભીંડા જડ્યા, થોડાક કટોલા જડ્યા, બીજું કંઈ જડ્યું નહીં.
હા, એટલે એક દી બે તુરિયા જડ્યા હતા ને આજ બે ઝીણકાંક જડ્યા.
તુરિયા જડ્યા?
હા, એક મોટર અને એક ઓલું ઝુમખનું ઝીણકાંક જડ્યું.
હા,
ત્રણ તુરિયા થયા, પણ એટલે ન થાય ને છે
તો બે ગલકા હે, હું તો તોડ્યા નહીં, હું કે બે ઓલ્યા હે ને આજે બે નહીં થાય તો એ તોડ્યા આજે.
થાય ક્યાં હું ગલકામાં જોવા તો ગઈ.
ઓલી કોરા લે હવેલો હે રીંગણી ને ઓલી કોર ખૂણો નારિયેળી ધારા.
ઠીક, હા હા હા, ઈને જ મેં જોયા.
એક તો બગડે ગયું ને બે કર્યું હતી તો એ તોડી આવી મોટેરા હે, પણ મેં હું કા નહીં થાય તી ન તોડ્યા.
હા હા, તો થઈ જાય. હા, ત્રણ તુરિયા મોટા પે.
આજ બે જડ્યા હોય તો થઈ જાય. બે તો એક દી તું તોડે આવી હતી ને
હા હા હા, હજે કર્યું હે પણ ઝીણ્યું હે તે રોગ્યું ને તળવ્યું
ઝીણિયું હે. કટોલા હે પણ ઝીણા ઝીણા હે, પછી એવા ન તોડ્યા, મોટા મોટા તોડે લીધા કે બે થઈ જાય. ભીંડા હું બે દી થયા ન ગઈ હતી, કેટલા આજ હિયાક થઈ જાય તો મલક કલટા થઈ જાય.
કલટા થઈ ગયા.
હા, હિંગુ મોટી થઈ ને તોડે લેવી પડે, અટાણે તરત ખલતા થઈ જાય
હા હા, સાડા અગિયાર તો થઈ ગઈ.
બે. હા,
આજ સવારમાં તો એવું હતું કે જાણે મેં આવી છે ઠાવકો રોગો.
આજ તો આખો દી વરસી એવું લાગતું હતું, પછી સવારમાં એ ડીંડક કરે પછી પાછો વાવડો નીકળી જાય.
હા હા હા, તડીકો પાછો અટાણે.
હમ
હાલો, હું ભીહોણ નાખતી ને લીંબુ લેતી આવે, લીંબુ પડ્યા છે.
હા, લીંબુ મલક પડ્યા છે, લેતી જજે.
હા, તો હું ગલકા લેવા આવી. જો આ તુરિયાના વેલામાંથી તમે છે ને એક દી બે તુરિયા તોડ્યા હતા ને આજે કાંથી તોડ્યું. બહુ મોટો હે વેલો, એવડો બધો હે ને તો આમાં રૂપારી અસલ કર્યું પર લાગે. આમાં એ કઈ છે ઝીણકી ચાવી આવી તો મલક હે. આમાં જરાક મોટેરી હતી, મેં ઘણી તોડ્યું ના તાર દીઠી હતી, પણ આમાં પછી જડી હે નહીં મળે. ચારે પાય ઝીણકી હે, આવ્યું તો મલક છે આમાં અંદર. એટલે એ પછી થાહે તાર તો આમાં એક આખા વેલામાંથી શાક થઈ જાય એટલે તુરિયા ઉતરીએ. ચારી આ હે, આ કેટલી આ હે, આ હે આવ્યું ઝીણ્યું ઝીણ્યું તો મલક હે જારે આ હે મલક હે કર્યું. પેક આગળમાં હે ને ગલકાનો વેલો, એમાં માં અહીંયા ઘણી દીઠા હે, એ બધું અહીંયા નેદવાની હે જરૂર. ચાર અહીંયા બે, એક આ હે ને એક આ હે, આ બે તોડેલા ના તો શાક થઈ જાય ને આ તો બગડે ગયો.
જો આ બે તોડી લીધા, બે હાથની જરૂર પડે એટલે વીડિયો ન ઉતરે. હવે લીંબુ લેવા જાવું મારે. ત્રણ તુરિયા મોટા પડ્યા, એક જણ ગલકું હે ને બીજા આ હે બે, એટલે શાક છે ને થઈ જાય. એવું લીંબુ લેતી હવે લીંબુડી જાય. હાલો તમને દેખાય લીંબુડી મીઠી જ હે. મોટા મોટા લીંબુ થાય ને પાણી મલક નીકળે. સોરી વાવી હતી ને સોરી મોટી થઈ ગઈ, એમાં સોરી પછી લાગી છે. સોરી તમે ઓલી ગમાઈ આંબા મેરા મલક વાવી. આ લીંબુડી હે, આ લીંબુ પીરા પીરા થઈને જાય હેઠા પડે. હું વાર થતા ટોપડી જ લેતી આવી. આ જાય એટલું ખડ હે વાઢવાનું. એ છે ને મારા ખારકુમાંથી ખડ પૂરું થઈ ગયું, જે હું વાઢતી ને બરું મોટું મોટું એ બધું વાઢે લીધું. એ ખારકુમાં ખડ છે નહીં, પૂરું થઈ ગયું. એટલે હવે આવું કઈ હે ને ઝીણું મોટું એ હે વાઢવાનું, તે આ હે એટલું વાઢવાનું. આમાં મેં સવારમાં આવ્યો ને પાણી હે, હું પછી અટાણ ન આવે વાઢવા. ભીહું ખાઈએ ને રોગું નાખી દેવું પડે, એટલે જરીક સુકાઈ જાય ને પછી વાઢા ને તો ભીહું ખાઈ જાય. બાકી છે ને આમ લીંબુડીમાં અંદર હે ને એવા ઓલો એક લાકડું કંઈ પડ્યું હોય ને એણીથી હું લે લે, બાકી ઓલી ગમને પડખે અહીંયા થોડા લાકડેથી કાઢવા જોઈએ મારે. તો લીંબુ વીણે લીધા બધા, પણ ટોપડી મને થમાઈ. બે ગલકાની બહાર કાઢેલા ને પછી હમાડે દે. છતાં તડીકો નીકળ્યો હવાય એવું તો કહેતા વરસ છે દુનિયાનો, પાંદડા ભીંજવે રગો. આ બધાય લીંબુ હે ને આ બધાયનો રસ કાઢે ને હીહામાં સ્ટોક કરી દેવો. એક હીહો તો ભરી લીધો, એ પેલા મલક લીંબુ હેઠા પડ્યા હતા તે પાછા આ બધાય લીંબુ હે ને તે રસ કાઢે હીહા ભરીએ તો ફ્રીજમાં રસ ઈવો ને ઈવો નીકળીએ. પછી ઉનાળામાં જ્યારે લીંબુનું પાણી લીંબુ આપણે જતું હોય ને ત્યારે બજારમાંથી લઈએ તો હાવ આવે સોતા જેવું, પાણી ન નીકળે ને આ પાણી એવું ને એવું રહીએ. તેવા હાટું અટાણે લીંબુ પાક્યા તેમ સ્ટોક કરી દઈએ લીંબુના રસનો. પછી આપણે ભજીયા કરીએ તો એમાંય થોડુંક નાખવું જોઈએ, કસુંબરમાં નાખવું જોઈએ. તો આ ફ્રીજમાં મૂકી દે. ઠાકોરથી ઊને પાણીથી મેં ધોવી નાખ્યો.
નાખે દે, કંઈ છે નહીં પાણી, તો એ પાણી કાયમ આવે. સેલો હે સેલો.
તું સ્ટોરેજ કરતી લાગે, સ્ટોરેજ કરતી લાગે.
હે હા, સ્ટોરેજ. જો આ બધા એટલું ભરાણ.
ભલે દે રિહામાં.
ઓલામાં જે ઓલું બીજું પડે ડબલું એ આમાં ભરી દઉં. એ ડબલું એ લગભગ આખું ભરાઈ ગયું એક દી.
હા હા
એમાં ગારે નાખા,
હા, ગારે ને
ગારે ને ભરા કે નહીં?
ગારે ભર દે.
હા.